હેલો મિત્રો, આપ જોઈ રહ્યા છો ડેન્ગ્યુ તાવ શું છે અને એની માહિતી. જો ડેન્ગ્યુ તાવ એ મચ્છરજન્ય વાયરલ ચેપ છે, જે ચાર સંબંધિત ડેન્ગ્યુ વાયરસથી થાય છે માંથી કોઈપણના કારણે થાય છે, જે ચેપગ્રસ્ત એડિસ મચ્છર કરડવાથી ફેલાય છે, ખાસ કરીને એડિસ ઇજિપ્ત, જે સામાન્ય રીતે દિવસેના સમયે કરડે છે. બ્રેકબોન ફીવર તરીકે ઓળખાતો ડેન્ગ્યુ તાવ સાંધા અને સ્નાયુઓમાં તીવ્ર દુખાવો તેમજ તાવ, માથાનો દુખાવો અને ત્વચા ઉપર ફોલ્લીઓનું કારણ બની શકે છે. ડેન્ગ્યુ તાવના લક્ષણો, જેની અંદર મચ્છર કરડ્યાના 4થી 7 દિવસ પછી લક્ષણો સામાન્ય રીતે દેખાય છે. તે હળવાથી ગંભીર સુધીના હોઈ શકે છે અને વયજૂથ પ્રમાણે બદલાય છે. એમાં સામાન્ય લક્ષણો જોઈએ તો હાઈ તાવ, એટલે કે 105 ફેરનહીટ સુધી, સેલ્સિયસમાં જોઈએ તો 40.5, અને એમાં સાંધા અને સ્નાયુઓમાં તીવ્ર દુખાવો થાય, ગંભીર માથાનો દુખાવો, આંખો પાછળ દુખાવો, લાલ ત્વચા, ફોલ્લીઓ છાતી, પીઠથી શરૂ થાય છે અને હાથ, પગ અને ચહેરા સુધી ફેલાય છે. ઉબકા અને ઉલટી આવવી, અતિસાર, થાક અથવા નબળાઈ. કેટલાક લોકોને હળવા લક્ષણો હોઈ શકે છે અથવા બિલકુલ લક્ષણો ન પણ હોય, ખાસ કરીને પ્રથમ ચેપ દરમિયાન. જો તમે જોખમ હોય તો ચિહ્નો, લક્ષણોનું નિરીક્ષણ અને ડૉક્ટરની સલાહ લેવી મહત્વપૂર્ણ છે. જો બાળકોની અંદર ડેન્ગ્યુના લક્ષણો જોઈએ તો ડેન્ગ્યુથી પીડાતા નાના બાળકો ઘણીમાં હળવા ફોલ્લીઓ સાથે તાવ, થોડા અથવા અન્ય કોઈ લક્ષણો એમ ના હોય, કારણ કે આ લક્ષણો ફ્લૂ અથવા અન્ય વાયરલ ચેપ જેવા હોઈ શકે છે. હંમેશા ડૉક્ટરની સલાહ લો, ખાસ કરીને જો તમે તાજેતરમાં ડેન્ગ્યુથી પ્રભાવિત વિસ્તારમાં મુસાફરી કરી હોય અથવા રહેતા હોવ. જ્યારે ડેન્ગ્યુ ગંભીર બને છે ત્યારે તેને ડેન્ગ્યુ હેમરેજિક તાવ કહેવામાં આવે છે. કેટલાક કિસ્સાઓમાં ડેન્ગ્યુ વધુ ખતરનાક સ્વરૂપમાં ફેરવાઈ શકે છે, જેને ડેન્ગ્યુ હેમરેજિક ફીવર DHF તરીકે ઓળખવામાં આવે છે. આ બીજા અથવા વારંવાર ચેપ પછી થઈ શકે છે. ડીએચએફના લક્ષણો સામેલ છે. એમાં બધા ક્લાસિક ડેન્ગ્યુ લક્ષણો: નાક અથવા પેઢામાંથી રક્તસ્રાવ થવો, ત્વચા નીચે લોહીના ડાઘ, સરળતાથી ઉઝરડો.
પેટનો દુખાવો, લો બ્લડ પ્રેશર, આઘાત. જો આ રોગની ઝડપથી સારવાર ન કરવામાં આવે તો જીવલેણ પણ બની શકે છે. જો ડીએચએફના કોઈ ચેતવણી ચિહ્નો દેખાય તો તાત્કાલિક તબીબી સહાય મેળવો. ડેન્ગ્યુ તાવનું કારણ શું છે? ડેન્ગ્યુ કયા કારણસર થાય છે? તો ડેન્ગ્યુ તાવ એક વાયરસથી થાય છે, જે ચેપગ્રસ્ત એડિસ મચ્છરના કરડવાથી ફેલાય છે, જે ખાસ કરીને જેને એડિસ ઇજિપ્તી ડેન્ગ્યુ વાયરસના ચાર પ્રકાર છે. જો તમને એક પ્રકારનો ચેપ લાગ્યો હોય તો તમને બીજા પ્રકારથી ફરીથી ડેન્ગ્યુ થઈ શકે છે. ડેન્ગ્યુ કઈ રીતે ફેલાય છે? ડેન્ગ્યુ એક વ્યક્તિથી બીજા સીધો ફેલાતો નહીં, તે ચેપી નથી. તે કેવી રીતે ફેલાય તે અહીં જોઈએ. જે ડેન્ગ્યુથી પીડાતી વ્યક્તિને મચ્છર કરડે તો તે વાયરસ મચ્છરમાં પ્રવેશે, પછી મચ્છર બીજાને કરડે અને તેમાં વાયરસ ફેલાવે છે. એટલે મચ્છર જો રોગી વ્યક્તિ હોય તો એને કરડે અને એ મચ્છર નોર્મલ માણસને, સાદા માણસને કરડે તો એ ડેન્ગ્યુનો ફેલાવો કરી શકે છે. મચ્છર સામાન્ય રીતે દિવસના સમયે કરડે છે, ખાસ કરીને વહેલી સવારે અને મોડી બપોરે. તેઓ ઘણીવાર ઘરની નજીક ડોલ, ફૂલદાની અથવા ખુલ્લા પાણીની ટાંકી જેવી વસ્તુઓમાં મળતા સ્વચ્છ સ્થિર પાણીમાં પ્રજનન કરે છે અને અંદર એ ઈંડા મૂકે છે અને એ ઈંડાથી એમાં પોરા બને છે અને પોરામાંથી એ પુખ્ત થઈને મચ્છર બને છે. જેથી કરીને આપના ઘરની અંદર ધારો કે આપણે પાણીનું પનિયારું હોય તો એની નીચે આપણે જે વાટકા મૂકતા હોય, એવું ગમે તે મૂકતા હોય, એની નીચે પાણી ભરાતું હોય તો એમાં ડેન્ગ્યુના મચ્છર ઉત્પન્ન થવાની શક્યતા રહેલી છે. અને ફ્રીજ, ખાસ કરીને ફ્રીજની ટ્રે, ફ્રીજની પાછળની ટ્રે હોય છે, એની અંદર પણ પાણી ભરાય તો મચ્છર આ ડેન્ગ્યુના થઈ શકે છે. જેથી કરીને આપણે કાળજી રાખવી જોઈએ કે જ્યાં મચ્છર ઉત્પન્ન થાય એવું પાણી ભરાતું હોય તો એનો નિકાલ કરી દેવો જોઈએ, બરાબર. અને પોતાને બચાવવા માટે મચ્છર કરડવાથી બચવું અને તેમાં તમારી આસપાસ પ્રજનન કરતાં અટકાવવું મહત્ત્વપૂર્ણ છે. હવે જોઈએ ડેન્ગ્યુનું નિદાન. તો કે ડેન્ગ્યુનું નિદાન કરવા માટે સામાન્ય રીતે લક્ષણોનું મૂલ્યાંકન, મુસાફરીનો ઇતિહાસ, પ્રયોગશાળા પરીક્ષણ સમાવેશ થાય. જો તમને ડેન્ગ્યુના લક્ષણો હોય અને તમે તાજેતરમાં એવા વિસ્તારમાં ગયા હોય જ્યાં ડેન્ગ્યુ સામાન્ય છે, તો તમારા ડૉક્ટર પુષ્ટિ કરવા માટે પરીક્ષણની ભલામણ કરી શકો છો. સામાન્ય ડાયગ્નોસ્ટિક પરીક્ષણો સામેલ છે એમાં NS1 antigen test, શરૂઆતના તબક્કામાં બીમારીના પહેલાં 1થી 5 દિવસ ડેન્ગ્યુ વાયરસ શોધી કાઢે છે. પછી આઈજીએમ અને આઈજીજી એન્ટીબોડી પરીક્ષણો છે. સંપૂર્ણ રક્ત CBC, PCR, ડેન્ગ્યુ અને તેના પ્રકારની હાજરીની પુષ્ટિ કરે છે. રોગ કેવી રીતે આગળ વધી રહ્યો તેનું પરીક્ષણ કરવા માટે ડોક્ટર રક્તનું પરીક્ષણ પુનરાવર્તન કરી શકે છે, ખાસ કરીને વધુ ગંભીર કિસ્સાઓમાં. ડેન્ગ્યુ તાવની સારવાર. ડેન્ગ્યુ તાવ માટે કોઈ ચોક્કસ એન્ટિવાયરલ સારવાર નથી. મોટાભાગના લોકો આરામ, હાઇડ્રેશન અને લક્ષણોના રાહત સ્વસ્થ થઈ જાય છે, જોકે તબીબી દેખરેખ સંપૂર્ણપણે, ખાસ કરીને મધ્યમ અથવા ગંભીર કિસ્સાઓમાં. સારવારમાં સામાન્ય રીતે સામેલ છે: આરામ. તમારા શરીરને વાયરસ સામે લડવામાં મદદ કરવા માટે પુષ્કળ આરામ કરવો. હાઇડ્રેશન. ડિહાઇડ્રેશન અટકાવવા માટે પાણી, નાળિયેર પાણી અને ઓરલ રિહાઇડ્રેશન સોલ્યુશન જેવા પુષ્કળ પ્રવાહી લો. જ્યારે આપણને ડેન્ગ્યુ થયો હોય તો પાણીનું સૌથી પુષ્કળ પ્રમાણમાં પાણી પીવું જોઈએ. તાવ અને પીડા રાહત માટે પેરાસિટામોલ તાવ ઘટાડવા અને દુખાવો દૂર કરવા માટે સામેલ છે. એસ્પિરિન અને ઇબુપ્રોફેન ટાળો, કારણ કે તે રક્તસ્રાવનું જોખમ વધારી શકે છે. ગંભીર કિસ્સાઓમાં, રક્તસ્રાવ ખૂબ જ ઓછી પ્લેટલેટની ગણતરી અથવા ડિહાઇડ્રેશન જેવી ગૂંચવણોનું સંચાલન કરવા માટે હોસ્પિટલમાં દાખલ થવાની જરૂર પડી શકે છે. કિસ્સાઓમાં નસમાં આઈવી પ્રવાહી અને નજીકથી દેખરેખ ઘણીવાર જરૂરી હોય છે. તબીબી ધ્યાન ક્યારે લેવું? જો તમે અથવા તમારી આસપાસના કોઈ વ્યક્તિ તાજેતરમાં ડેન્ગ્યુથી પ્રભાવિત વિસ્તારમાં ગયા હોય અને તેમને ખૂબ તાવ, શરીર ફોલ્લીઓ અથવા ઉલટી જેવા લક્ષણો દેખાય છે, તો તાત્કાલિક ડૉક્ટરને મળવું મહત્વપૂર્ણ છે. ડેન્ગ્યુ ક્યારે અન્ય વાયરલ બીમારીઓ માટે ભૂલથી થઈ શકે તેની પહેલાં પરીક્ષણ કરવાથી ગંભીર ગૂંચવણો ટાળવામાં મદદ કરી શકે છે. જો આપણે ડૉક્ટરને ક્યારે તાત્કાલિક બતાડવું? તો કે સતત ઉચ્ચ તાવ, ભારે પેટમાં દુખાવો, નાક, પેઢા અથવા ત્વચાની નીચે રક્તસ્રાવ, વારંવાર ઉલટી થવી અથવા લોહી સાથે ઉલટી થવી, અચાનક થાક અને બેચેની, શ્વાસ લેવામાં તકલીફ અથવા આઘાત ચિહ્નો, એમાં કે ઠંડા હાથ પગ, ઝડપી ધબકારા, લો બ્લડ પ્રેશર. વહેલું નિદાન અને યોગ્ય તબીબી સંભાળ નોંધપાત્ર ફરક લાવી શકે છે, ખાસ કરીને રોગને તેના વધુ ગંભીર સ્વરૂપે, ડેન્ગ્યુ હેમરેજિક ફીવરમાં આગળ વધતા અટકાવવા માટે. ડેન્ગ્યુ નિષ્ણાતની સલાહ લો. ડેન્ગ્યુ તાવ કેવી રીતે અટકાવવો? હાલમાં ભારતમાં ડેન્ગ્યુ તાવ માટે કોઈ વ્યાપકપણે ઉપલબ્ધ રસી નથી. તેથી સુરક્ષિત રહેવાનો સૌથી અસરકારક રસ્તો છે મચ્છર કરડવાથી બચવું. ડેન્ગ્યુ વાયરસ ધરાવતા એડિસ મચ્છર વહેલી સવારે અને મોડી બપોરના સમયે, એટલે કે સૌથી વધુ સક્રિય હોય છે. નિવારક પગલાં.
એની અંદર અથવા લીંબુ, નીલગિરી તેલ સાથે મચ્છર ભગાડવાનો ઉપયોગ કરવો. લાંબી બાંયના કપડાં પહેરવા, આછા રંગના પહેરો. મચ્છરોને રોકવા માટે બારીઓ અને દરવાજા બંધ રાખો અથવા જાળી લગાવો. તમારા ઘરમાં અને તેની આસપાસ પાણી ભરેલા વાનું ટાળો. ફૂલ માનવીની ડોલ, ફેંકી દેવાયેલ કન્ટેનર, ફ્રીજ છે કે ટાયરો, ગમે તે જ્યાં ચોખ્ખું પાણી ભરાતું હોય એને એ કરી નાખો. વાઝ અને કુલર જેવા કન્ટેનરમાં નિયમિતપણે પાણી બદલો. ખાસ કરીને શિશુઓ અને વૃદ્ધો માટે મચ્છરદાનીનો ઉપયોગ કરવો. ડેન્ગ્યુ તાવ એક ગંભીર વાયરલ ચેપ છે, જે યોગ્ય નિયંત્રિત કરવામાં આવે તો જીવલેણ બની શકે છે. એમાં પછી એના તો લક્ષણોને છે ડેન્ગ્યુ ચીક ફીવર, ડેન્ગ્યુ તાવ જીવલેણ હોઈ શકે છે. ડેન્ગ્યુ તાવમાંથી સાજા થવા કેટલો સમય લાગે છે? એમ તો કે સ્વસ્થ થવાનો સમય અલગ અલગ હોય છે, પરંતુ મોટાભાગના લોકોનો લક્ષણો વિકસ્યા 1-2 અઠવાડિયામાં સારું અનુભવ શરૂ કરે છે. જોકે થાક લાંબા સમય સુધી રહી શકે છે. પરંતુ આપણે ડેન્ગ્યુ તાવ ના થાય એટલા માટે આપણી આજુબાજુ પાણીમાં ભરાયેલા મચ્છરના પોરા પડવા દેવા જોઈએ નહીં, જેથી કરીને આપણને મચ્છરના ઉત્પત્તિ સ્થાનો અટકાવો. ઉત્પત્તિ સ્થાનો અટકાવશો તો મચ્છરજન્ય રોગો અટકાવીશું અને dengue, malaria, typhoid, malaria, chikungunya જેવા જે મચ્છરજન્ય રોગો છે એને આપણે અટકાવી શકીશું. જો આ મારો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયો શેર કરવા વિનંતી અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી, જેથી કરીને આવા વિડીયો તમને અવનવા મળતા રહેશે.